નમસ્તે, કેમ છો બધાની? મારી channel Mrs Poonam Yadav cutting and સ્યુશનમાં તમારું સ્વાગત છે. જે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, જે આપણે આગળના વિડીયામાં જોયેલું કે ચણીયા ચોલી હોય નાની બેબી માટે તો કેવી રીતના એનું કટિંગ કરવું. એ વિડીયોનો જોઈ તો જરૂર જોઈ લેજો, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, કેમ કે તમે કટિંગ જોશો તો તમને સિલાઈ સમજાશે, બરોબર? આજે આપણે તે ચણિયાની સિલાઈ શીખવાના છે, બરોબર? બોક્સ પ્લીટવાળી આ રીતે આપણે કટિંગ બતાવેલું છે તે પ્રમાણે હવે કેવી રીતના તમારે સિલાઈ કરવી તે તમને હું સમજાવું. તો આપણે આ રીતે ઉપરનો પાર્ટ લીધો છે, બરોબર? આપણે એક એક ઇંચે માર્કિંગ કરતું જવાનું છે, જે રીતના હું બતાવું તે રીતે આપણે બોક્સ પ્લીટવાળી આપણે બનાવવાની છે, બરોબર? એક એક ઇંચે. આમાં તમે 1.5 ઇંચ 2 ઇંચ પણ રાખી શકો. વધારે મોટા બોક્સ લેવાય તો તમે 2 ઇંચ પણ રાખી શકો. હું એક એક ઇંચે માર્કિંગ કરું છું, જે રીતના બતાવું તે રીતે તમારે માર્કિંગ કરતું જવાનું છે આ રીતે, બરોબર? આ રીતે આપણે માર્કિંગ કરતા જઈએ. આપણે એક પાર્ટ લીધો છે, આ જ રીતે બીજા પાર્ટમાં પણ થશે, બરોબર? આ રીતે કમરના ભાગે હું માર્કિંગ કરું છું, તો એ રીતે આપણે માર્કિંગ કરવાનું છે. તો માર્કિંગ કરી લઉં છું, તમે જોઈ શકો છો આપણે માર્કિંગ કરી લીધું, બધે એક એક ઇંચે મેં માર્કિંગ કરી લીધું છે. હવે તેમાં બોક્સ કેવી રીતના લેવા તે તમને હું સમજાવી દઉં. તો આપણે આ એક માર્કિંગ કર્યું, બરોબર? એવી રીતના બધા માર્કિંગ છે. તો આપણે એક માર્કિંગ કર્યું તો એક માર્કિંગ છોડી દેવાનું, બરોબર? બીજું માર્કિંગ છે તેની સાથે આપણે ચપટી આ રીતે લઈ લેવાની, આ રીતે, બરોબર? એ રીતે બતાવવું તે રીતે આપણે ચપટી લેતી જઈને સિલાઈ લેતી જવાની છે આ રીતે, બરોબર? હવે બીજું આપણે બોક્સનું કેવી રીતના લેવું, એક આપણે માર્કિંગ છોડીને બીજું માર્કિંગ છે તેની સાથે આપણે જોઈન્ટ કરી લેવાનું, આ રીતે ચપટી લઈ લેવાની. આ રીતે આપણું બોક્સ બનશે. આપણે એક એક ઇંચનું માર્કિંગ કરેલું છે તો એક આપણે છોડી દેવાનું, બીજા સાથે આપણે એ રીતે ચપટી લઈ લેવાની. આ રીતે એક આ સાઈડ જશે તો એક આ સાઈડ જશે, એવી રીતના બોક્સ બનશે. જે રીતના હું વિડીયોમાં બતાવું છું તે રીતે બોક્સ કરવાનું છે, બરોબર? હવે આપણે એક માર્કિંગ છોડી દેવાનું ને બીજું માર્કિંગ છે તેની સાથે આ રીતે ચપટી લઈ લેવાની. એ સામે સામે ચપટી આવશે, પછી આપણે આ સાઈડ ચપટી લેવાની છે, બરોબર? એ છોડીને આપણે આ રીતે લેવાની છે. તમે જોઈ શકો છો હું કેવી રીતના બતાવું તે રીતે આપણે બોક્સ લેતા જવાના છે.
હવે આપણે એક માર્કિંગ છોડી ને બીજું માર્કિંગ છે તે આપણે ને એકદમ બાજુ બાજુમાં લેવાના છે. બોક્સ એક સરખા ને બાજુ બાજુમાં આવવા જોઈએ. જે રીતના હું વિડીયામાં બતાવું છું એ રીતે આપણે બોક્સ પ્લીટ્સવાળી આપણી ચણીયા ચોલી બનશે, બરોબર? આખો ન્યૂઝ વિડીયો છે એટલે બહુ સુંદર બનશે. આવી રીતના મોટી બેબી માટે તમે બનાવી શકો, બરોબર? આ રીતે આપણે બતાવું છું તે રીતે આપણે લેતું જવાનું છે. હવે એ માર્કિંગ છોડીને બીજું માર્કિંગ આ રીતે લઈ લેવાનું, બરોબર? એકદમ બાજુ બાજુમાં માર્કિંગ આવવું જોઈએ. જે ચપટો લઈએ છે ને બાજુ બાજુમાં આવવો જોઈએ, બરોબર? તો બોક્સ તમારા સુંદર મજાના દેખાય, બરોબર? એટલે આપણે થોડી વધારે કાપડ અંદર ફોલ્ડ કરી લેવાનું. જે રીતના બતાવું છું ને તે રીતે જ લેતું જવાનું છે. આ રીતે ટૂંકમાં એક ઇંચ છોડી ને બીજા ઇંચનો જે પાર્ટ છે તે આપણે સાથે એક હારે લઈ લેવાનો છે. આ રીતે જે રીતના હું બતાવું છું તે રીતે આપણે લેતું જવાનું છે. તેમ આપણે વધારે કાપડ હોય તો વધારે બોક્સ આવશે, બરાબર? આ નાની બેબી માટે છે એટલે આપણે ઓછા બોક્સ આવે. આ રીતે હું બતાવું છું તે રીતે આપણે બોક્સ પૂરેપૂરા લઈ લીધા છે. આપણો એક પાર્ટ તૈયાર પણ થઈ ગયો છે, બરોબર? આ રીતે આપણો એક પાર્ટ તૈયાર થઈ ગયો. તમે જોઈ શકો છો બહુ સુંદર મજાનો બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતે બોક્સ બનશે. હવે આપણે બીજો પાર્ટ તૈયાર કરવાનો છે, તો બીજો પાર્ટ તૈયાર કરી લઉં છું. આ રીતે તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો બંને પાર્ટ આપણા તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે તૈયાર કરી લીધા છે. હવે કેવી રીતના બંને પાર્ટને જોઈન્ટ કરવા તે તમને સમજાવી દઉં. આ આપણે સીધો પાર્ટ રાખવાનો છે, બરોબર? ને એક આપણે ઉથમો પાર્ટ રાખી દેવાનો. પહેલાં આપણે સિલાઈ લગાવી લેવાની છે ને પછી આપણે ઉપરનો નેફાનો ભાગ બેલ્ટ બનાવવાનો છે. આ રીતે આપણે સિલાઈ લેવાની છે. તો બતાવું તે રીતે સિલાઈ લેતી જવાની છે. આ રીતે આપણે સિલાઈ લઈ લઈએ. બંને પાર્ટ એક સરખા આવવા જોઈએ એનું ખાસ ધ્યાન દેવાનું છે. જે રીતના હું વિડીયોમાં બતાવું એ રીતે તમારે સિલાઈ બંને પાર્ટમાં લેવાની છે. આ રીતે, બરોબર?
એમાં કાપડ વધઘટ ન થવું જોઈએ. કટિંગ પરફેક્ટ રીતે કરશો ને તો પ્રોબ્લેમ નહીં થાય, બરોબર? બાકી તમે પહેલેથી જે ભાઈઓ બહેનો શીખે અને વધઘટ પણ બહુ કાપડ થતું હોય, એટલે કટિંગમાં ખાસ ધ્યાન દેવાનું. એ વિડીયો ન જોયું તો જરૂર જોઈ લેજો, તો વધારે ખ્યાલ આવશે તમને કે કેવી રીતના મેં કટિંગ બતાવેલું છે. નવરાત્રિ આપણે સ્ટાર્ટ થયેલી છે તો આપણે નાની બેબી માટે ઘરે બેઠા સુંદર મજાની રેડીમેડ જેવી તમે ચણીયા ચોલી બનાવી શકો છો. આ રીતે આપણે સિલાઈ લઈ લીધી, બરોબર? આમાં આપણે ડબલ સિલાઈ લગાવવાની છે, તો ડબલ સિલાઈ લગાવી લઉં છું. આ રીતે આપણે ડબલ સિલાઈ લગાવીને આપણો પાર્ટ તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો એકદમ સુંદર મજાનો ઘેરદાર આપણો ચણિયો બની ગયો છે. હવે આપણે બેલ્ટ લેવાનો છે, બરોબર? બેલ્ટનું કટિંગ મેં આગળ બતાવેલું જ છે અને મારે સાંધો લગાવવાનો હતો તો મેં સાંધો લગાવી લીધો છે. તો આપણે 4 ઇંચનો બેલ્ટ કટ કરેલો છે, બરોબર? આપણે 2 ઇંચનો રહેશે અને આપણે આ રીતે સિલાઈમાં પણ જશે એટલા માટે મેં 4 ઇંચનો બેલ્ટની પહોળાઈ છે ને આપણે લંબાઈ જેટલી આપણી કમર છે તે પ્રમાણે છે, બરોબર? હવે આપણે આ સીધો પાર્ટ રાખીને બેલ્ટ છે આપણો ઉથમો રાખેલો છે ને સિલાઈ લેતી જવાની છે, બરોબર? જે રીતના વિડીયામાં બતાવું છું તે રીતે આપણે જે સિલાઈ લીધેલી છે તેના ઉપર જ લેતી જવાની છે. આ રીતે આપણે સિલાઈ લેતા જઈએ, બરોબર? એકદમ સરળ હોય છે, તમારે બોક્સ લેવામાં જ ખાસ ધ્યાન દેવાનું છે, બરોબર? બાકી તો આપણે સિમ્પલી જે ચણિયો બનાવતા હોય તે રીતે જ આવશે બધી વસ્તુ. ફક્ત બોક્સ ને ચપટી, જે ચપટીવાળો આવે છે સિમ્પલ, એ પણ તો હું એક વિડીયો અપલોડ કરીશ, સિમ્પલ ચપટીવાળો ચણિયો કેવી રીતના બનાવવો. તો આ રીતે તમને બતાવું તે રીતે તમારે નેફામાં સિલાઈ લગાવતી જવાની છે આ રીતે, બરોબર? એમાં ક્રીઝ ન આવવી જોઈએ. જે આપણે બોક્સ લીધા ને જે સિલાઈ એના ઉપર જ આપણે સિલાઈ લેતી જવાની છે. જે રીતના હું વિડીયામાં બતાવું તે રીતે તમારે કરવાનું છે, બરોબર? તો ઇઝીલી તમને આવડી જશે, બરોબર? એક સ્ટેપ એટલા માટે બતાવું છું કે પહેલેથી ભાઈઓ બહેનો શીખતા હોય એને કોઈ વસ્તુનો ખ્યાલ નથી હોતો ને કન્ફ્યુઝ ન થાય એટલે બધે પૂરેપૂરો વિડીયો બતાવું છું. આ રીતે આપણે નેફાનો ભાગ લગાવીએ છીએ, બરોબર? એ રીતે લગાવતો જવાનો છે.
તમે જોઈ શકો છો આપણે એન્ડ સુધી આવી ગયા છે, સિલાઈ લાગી ગઈ છે. તમે જોઈ શકો છો આવી રીતના બનશે. આમાં આપણે ડબલ સિલાઈ લગાવવાની છે, બરોબર? તો આપણે ડબલ સિલાઈ લગાવી લીધી છે મેં. હવે આપણે કેવી રીતના બેલ્ટને ફોલ્ડ કરવો તે સમજાવી દો. પહેલાં આપણે એ રીતે આ સીધે સીધી સિલાઈ લગાવી લેવાની, બરોબર? આ રીતે આપણે સીધે સીધી સિલાઈ લગાવવાની, પછી આપણે નેફાનો ભાગ ફોલ્ડ કરવાનો છે. તો બતાવું તે રીતે આપણે ફોલ્ડ સિલાઈ લગાવી લઈએ પહેલાં, પછી ફોલ્ડ કરવાનો છે. ફક્ત આપણે સીધે સીધા બંને પાર્ટને જોઈન્ટ કરી લેવાના છે. આપણે આ ઇલાસ્ટિકવાળું આપણે બનાવવાનો છે આ રીતે. આમાં પણ ખાસ ધ્યાન દેવાનું, જે પોઈન્ટે પોઈન્ટ આવે નેફાનો તો એ આવી જવો જોઈએ, એમાં વધઘટ સિલાઈમાં નથી લેવાનું, બરોબર? એનું ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે હું બતાવું છું તે રીતે તમારે સિલાઈ લગાવતી જવાની છે. બંને પાર્ટ એક સરખા રાખતા જવાના છે અને સિલાઈ લગાવતી જવાની છે. ઠેઠ નીચેના ઘેર સુધી આપણે લેતી જવાની છે સિલાઈ આ રીતે. આ રીતે આપણે એન્ડ સુધી આવી ગયા, બરોબર? આપણે સિલાઈ લગાવી લીધી છે. આમાં આપણે ડબલ સિલાઈ લગાવવાની છે, તો ડબલ સિલાઈ લગાવી લઉં છું. આ રીતે આપણે ડબલ સિલાઈ લગાવી લીધી છે. હવે આપણે કેવી રીતના બેલ્ટને ફોલ્ડ કરવો તે તમને સમજાવું. થોડું આપણે કાપડ ઉપરનું ફોલ્ડ કરી લેવાનું, બરોબર? હું બતાવું છું તે રીતે. ફક્ત આપણે બેલ્ટમાં જ કાપડ ફોલ્ડ કરવાનું છે. એમાં હું થોડું બતાવી દઉં, પછી તમારે એ રીતે ફરતું બેલ્ટને ફોલ્ડ કરી લેવાનો છે. આપણે ક્રીઝ ના આવે ને એટલા માટે કાપડ એક સરખું રહે એટલા માટે એ રીતે આપણે પટ્ટી પહેલાં ફોલ્ડ કરી લેવાની, બરોબર? બેલ્ટની પટ્ટી અંદર આપણા ચણિયામાં ન આવવી જોઈએ એ રીતે. આ રીતે એવી રીતે ફરતી પટ્ટી ફોલ્ડ કરવાની છે, તો પટ્ટી ફોલ્ડ કરી લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો આપણે નાની નાની પટ્ટી ફોલ્ડ કરી લીધી છે, બરોબર? હવે આપણે નેફો કેવી રીતના ફોલ્ડ કરવો તે તમને સમજાવું. જે આપણે સિલાઈ લીધેલી છે ને તેની ઉપર જ આપણે આ રીતે નેફાનો ભાગને આ રીતે રાખતું જવાનું છે ને સિલાઈ લેતી જવાની છે, બરોબર? થોડું આપણે કાપડ છોડી દેવાનું છે, કેમ કે આપણે ઇલાસ્ટિક ફિટ કરવાનું છે એટલા માટે. બાકી આપણે ફરતી સિલાઈ લઈ લેવાની છે. તો હું તમને બતાવું તે રીતે આપણે સિલાઈ લઈ લઈએ. આ રીતે હું બતાવું છું તે રીતે તમારે સિલાઈ લેતી જવાની છે, બરોબર? એટલે આપણો બેલ્ટ બનીને તૈયાર થઈ જશે.
જે આપણે કાપડ છે ને સિલાઈનું અંદરની સાઈડ રાખવાનું છે ને આપણે સિલાઈ લગાવતી જવાની છે આ રીતે. જે રીતના હું વિડીયોમાં બતાવું તે રીતે તમારે ઉપરનો બેલ્ટ ફોલ્ડ કરવાનો છે, નેફાનો ભાગ છે એમાં આપણે ક્રીઝ ના આવવી જોઈએ, એનું ખાસ ધ્યાન દેવાનું છે, બરાબર? તો એ રીતે આપણો બેલ્ટ તૈયાર થશે. તેમાં એક સરખો આપણે બેલ્ટ ફોલ્ડ કરવાનો છે, બરાબર? તો એ ફોલ્ડ કરી લઉં છું એ રીતે હું. આ રીતે તમે જોઈ શકો છો આપણે કમ્પ્લીટ કરી લીધો છે. હવે આપણે કમરનું માપ લઈને આ રીતે આપણે 9 ઇંચ એટલે 18 ઇંચ આપણે થયું, બરાબર? તો આપણે ઇલાસ્ટિક લેવાનું છે. તો ઇલાસ્ટિકમાં કેવી રીતના લેવું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે કમરનું માપ હોય એનાથી આપણે 4 ઇંચ કમ રાખવાનું છે, બરાબર? 4 ઇંચ, કેમ કે આપણે ઇલાસ્ટિકમાં થોડી ક્રીઝ આવે એટલા માટે. તો આ રીતે મેં 4 ઇંચ લઈને એક સેફ્ટી પિન લઈને આપણે ઇલાસ્ટિક ફિટ કરવાનું છે. તો આ રીતે ઇઝીલી ઇલાસ્ટિક ફિટ કરી શકો છો. જે આપણે જગ્યા છોડી હતી ત્યાંથી આપણે ઇલાસ્ટિકને રાખી નાખવાનું છે અંદરની સાઈડ, બરાબર? નેફામાં જે ઉપરનો બેલ્ટ છે ને તેમાં જે રીતના હું બતાવું છું તે રીતે આપણે ઇલાસ્ટિક ફિટ કરતું જવાનું છે. આ રીતે, આ રીતે એમાં ક્રીઝ ન આવવી જોઈએ, આટી ન આવવી જોઈએ, બરાબર? બેલ્ટ જે આપણે પટ્ટી લીધી છે ને ઇલાસ્ટિકની તેમાં આ રીતે ખેંચતું જવાનું છે ને લેતું જવાનું છે, બરાબર? જે રીતના બતાવું છું તે રીતે લેવાનું છે આ રીતે. એમાં ઘણા બહેનોની કોમેન્ટ પણ આવે છે કે મેડમ અમારે ક્રીઝ આવી જાય છે. તો બહેનો હું એ બતાવું તે રીતે તમારે ઇલાસ્ટિક ફિટ કરવાથી ક્યારેય ક્રીઝ નહીં આવે, બરાબર? તો હું બતાવું તે રીતે તમારે ફિટ કરવાનું છે. આ રીતે સેફ્ટી પિનની અંદરથી આપણે લેતું જવાનું છે અને ફિટ કરતું જવાનું છે. તો સરળ રીતે તમારે ઇલાસ્ટિક ફિટ થઈ જશે, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય. ઇલાસ્ટિકમાં આટી ન આવવી જોઈએ, એનું જ ખાસ ધ્યાન દેવાનું હોય છે. એમાં પ્લાઝો છે, પેન્ટ છે કે આપણે ચણિયા ચોળીનો ચણિયો કોઈ બી હોય, પણ તમે આ રીતે ફિટ કરવાનું છે. જે રીતના બતાવું છું ને તેમાં જ એ રીતે ફિટ કરતું જવાનું છે. આ રીતે જે રીતના વિડીયામાં બતાવું તે રીતે ફિટ કરતું જવાનું છે, બરાબર? આ રીતે તમે જોઈ શકો છો કેવી રીતના આપણે એન્ડ સુધી આવી ગયા, બરાબર?
તો સામેનો શેડો આપણે લઈ લઈએ. હું બતાવું તે રીતે તમારે ખેંચી લેવાનું છે આ રીતે. તો એ રીતે હું કમ્પ્લીટ કરી લઉં છું. અંદર આપણે ઇલાસ્ટિક ફિટ કરી લેવાનું છે, બરાબર, ખેંચીને. તમે જોઈ શકો છો આપણે એન્ડ સુધી આવી ગયા છે. હવે ઇલાસ્ટિકમાં આપણે લોકવાળી સિલાઈ લગાવવાની, તે મજબૂતાઈ વધે આપણું ઇલાસ્ટિકને સિલાઈ ખુલવી ન જોઈએ, એ રીતે લોકવાળી સિલાઈ લગાવવાની છે. તો આ રીતે હું લોકવાળી સિલાઈ લગાવી લઉં છું. તમે જોઈ શકો છો આપણે કેવી રીતના મશીનમાં લગાવી એ રીતે લગાવવાની છે. આ રીતે મેં સિલાઈ લગાવી લીધી, બરોબર. હવે આપણે ઇલાસ્ટિકને અંદરની સાઈડ જવા દેવાનું છે ને જે આપણે બાકી સિલાઈ છે ને તેની ઉપર આપણે સિલાઈ લગાવી લેવાની છે. જે રીતના હું વિડીયોમાં બતાવું એ રીતે આપણે બાકી જે સિલાઈ રાખેલી ઇલાસ્ટિક માટે એમાં આપણે સિલાઈ લગાવી લેવાની. સુંદર મજાનો આપણો ચણિયો કમ્પ્લીટ થઈ જશે. તમને બતાવું તે રીતે સિલાઈ લગાવવાની છે, બરાબર. આપણે સિલાઈ પણ લાગી ગઈ છે, તમે જોઈ શકો. એમાં લોકવાળી થોડીક સિલાઈ લગાવી એટલે સિલાઈ નીકળે નહીં, બરોબર. આ રીતે આપણી સિલાઈ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. જે વધેલા દોરા છે બધા કટ કરી લઈએ આપણે. દોરા વધેલા હોય એ બધા કટ કરી લેવાના, એટલે ખરાબ ન લાગે, આપણું ફિનિશિંગ સુંદર આવવું જોઈએ. આ રીતે તમે જોઈ શકો છો બહુ સુંદર મજાનો આપણો ચણિયો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે બોક્સવાળો ચણિયો બનાવીને કમ્પ્લીટ કરી લીધો છે નાની બેબી માટે. આ રીતે કમ્પ્લીટ થશે. સુંદર મજાનો આપણો ચણિયો બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો તમારે મગાવવાની ઈચ્છા હોય તો તમારે નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં તમે કોલ કરીને મગાવી શકો છો, બધી માહિતી મેળવી શકો. તેમાં ટક્સવાળા છે, કટોરીવાળા છે, પ્રિન્સેસ કટ કે આપણે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા કોઈ બી તમે મગાવી શકો છો. તો કોલ કરીને બધી માહિતી મેળવી લેજો. ને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.